મહાદેવની જે શિવલિંગ છે એમાં મહાદેવ તરીકે પૂજા થાય છે અને બપોર પછી એ જ શિવલિંગની પૂજા ભગવાન શ્રી દ્વારકાધીશના સ્વરૂપે પૂજા કરવામાં આવે છે. તો શું છે એનો ઇતિહાસ, કેવી રીતના આમ કરવામાં આવે છે એ તમને સંપૂર્ણ માહિતી આપીશ. આવી ગલીઓમાંથી આપણે અંદર જવાનું છે. આ માગનાથ છે, જૂનાગઢનું મેઇન બજાર છે અને ત્યાં આગળ એક ગલી આવશે, કમાન આવશે. કમાનની અંદર જઈશું એટલે આપને એ મંદિરના દર્શન થશે. પાણીપુરી ની દુકાન છે, ત્યાંથી આપણે આ કોમ્પ્લેક્સ છે સિદ્ધાર્થ કોમ્પ્લેક્સ, એમાં અંદર જવાનું છે. અંદર ચાલતા રહીશું આપણે એટલે એ મંદિર આવી જશે. રેડી કોમ્પ્લેક્સની અંદર જ આખું મંદિર છે. દર્શન બંધ છે.
આવો.
મહાદેવ મહાદેવ. થોડુંક આ મંદિર વાસે ઇતિહાસ જાણવું તો મારે,
હા,
તો તમે મને જરીક ઇતિહાસ કહેજો.
આવો.
તો બાપુ પાસે અને સાંજે વિષ્ણુ ભગવાન સ્વરૂપે
સવારે 8 વાગ્યાથી 7:30 માનો શ્રાવણ મહિનો છે, વહેલું થોડું પધરાવીએ, પણ 7:30થી વહેલા ન પધરાવીએ.
8 વાગ્યાથી ઓકે ઓકે
7:30થી 11 વાગ્યા સુધી, શ્રાવણ મહિનામાં 11ના 11:15 થાય, પણ 7:30, 8થી 10:30, 10:45 પછી ભગવાનને સ્નાન કરી અને ભગવાનને પાછા એને જે કાંઈ પૂજા પાઠ એનું કરી ત્યાં નારાયણ વિષ્ણુ રૂપે એને આપણે વિનંતી કરવાની કે પ્રભુ ત્યાં બિરાજો.
હા હા બિરાજો. હા.
એટલે ત્યાં પછી હવે દ્વારકાધીશ રૂપે પૂજન એનું થાય.
ગુડ મોર્નિંગ ગાઈસ, તો સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો અત્યારે હું તમને એક એવા મંદિરના દર્શન કરાવું છું કે એમાં સવારે એ મંદિરમાં મહાદેવની જે શિવલિંગ છે એમાં મહાદેવ તરીકે પૂજા થાય છે અને બપોર પછી એ જ શિવલિંગની પૂજા ભગવાન શ્રી દ્વારકાધીશના સ્વરૂપે પૂજા કરવામાં આવે છે. તો શું છે એનો ઇતિહાસ, કેવી રીતના આમ કરવામાં આવે છે એ તમને સંપૂર્ણ માહિતી આપીશ અને કેટલા વર્ષ જૂનું મંદિર છે એની પણ તમને પૂરેપૂરી માહિતી આપીશ. સાચી ગાઈસ, સવારે એ જ શિવલિંગ મહાદેવ સ્વરૂપે પૂજાય છે અને બપોર પછી એને ભગવાન શ્રી દ્વારકાધીશના સ્વરૂપે એને પૂજવામાં આવે છે. તો એનો સંપૂર્ણ ઇતિહાસ જાણશું આપણે. તો અત્યારે હું પહોંચી ગયો છું કાળવા ચોક. તો એ જગ્યા એ મંદિર આવેલું છે માંગનાથમાં. માંગનાથમાં કઈ જગ્યાએ આવેલું છે તે જગ્યાએ તમે લઈ જાઉં છું અને દર્શન કરાવું છું. અત્યારે આપણે જશું તો અત્યારે શિવલિંગના તમને મહાદેવ સ્વરૂપે દર્શન થશે, પણ બપોર પછી આપણે પાછા જશું તો એ જ શિવલિંગના તમને દર્શન થશે દ્વારકાધીશના સ્વરૂપે. તો તમને એ સંપૂર્ણ દર્શન કરાવું છું. તો અત્યારે હું એ જગ્યાએ જાઉં છું અને તમને સંપૂર્ણ વિડીયો બતાવું છું. આવી ગલીઓમાંથી આપણે અંદર જવાનું છે. આ માગનાથ છે, જૂનાગઢનું મેઇન બજાર છે અને ત્યાં આગળ એક ગલી આવશે, કમાન આવશે. કમાનની અંદર જઈશું એટલે આપને એ મંદિરના દર્શન થશે. તો જઈએ છીએ, ધીમે ધીમે આગળ વધીએ છીએ અને એ કમાન આવે છે, ત્યાં કમાન પાસેથી આપણે અંદર જવાનું છે. અને જેવા આપણે જઈશું એટલે સામે તમને જ્યાં કમાન દેખાશે શ્રી માગનાથ મહાદેવ મંદિર, ત્યાંથી આપણે આમ અંદર જવાનું છે. અને અહીંયા કોઈને પૂછીએ છીએ કે એ મંદિર કઈ જગ્યાએ છે એક્ઝેક્ટ. અને બાજુમાં માંગનાથ મંદિર છે, એ પણ ઘણું પ્રસિદ્ધ મંદિર છે, ત્યાં પણ જશું આપણે. પણ પહેલાં આપણે શ્રી બુદ્ધેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરીએ છીએ.
અહીંથી આપણે આગળ વધ્યા અને સામે I think Mangnath Mahadev મંદિર છે. આપણે થોડા ખોટા હતા, આ માંગનાથ મહાદેવ મંદિરનો જ રસ્તો છે. માંગનાથ મહાદેવ મંદિર જ છે, અહીંયા બીજું મંદિર નથી. પણ આપણે આગળ જવાનું છે અને તે સુભાષ પાણીપુરી આવે છે. સુભાષ પાણીપુરીની એક્ઝેક્ટ સામેનો કોમ્પ્લેક્સ છે, ત્યાં આ મંદિર છે, તો ત્યાં જઈએ છીએ આપણે. તો ધીમે ધીમે આપણે બજાર ક્રોસ કરીએ છીએ અને ગોતીએ છીએ આપણે એ I think 300 350 વર્ષ જૂનું મંદિર છે. એ સુભાષ પાણીપુરી ગોતવી પડશે ને એની એક્ઝેક્ટ સામે એ મંદિર છે. અમે આ સુભાષ પાણીપુરી આવી ગયું છે, તો એને સામેનો કોમ્પ્લેક્સ કીધો તો પૂછીએ છીએ કોઈને આપણે. પાણીપુરી ની દુકાન છે, ત્યાંથી આપણે આ કોમ્પ્લેક્સ છે સિદ્ધાર્થ કોમ્પ્લેક્સ, એમાં અંદર જવાનું છે. અંદર ચાલતા રહેશું આપણે એટલે એ મંદિર આવી જશે રેડી. કોમ્પ્લેક્સની અંદર જ આખું મંદિર છે, તો ત્યાં જઈએ છીએ આપણે દર્શન કરવા માટે. શ્રી આ લખ્યું છે બુદ્ધેશ્વર મહાદેવ મંદિર, હાટકેશ સંસ્થા દ્વારા સંચાલિત. તો તમે આ વાંચી શકો છો, લખ્યું શ્રી બુદ્ધેશ્વર મહાદેવ મંદિર. તો અહીંથી આપણે અંદર જઈએ છીએ. એક્ઝેક્ટ કોમ્પ્લેક્સમાં આખું મંદિર છે અને કેટલા વર્ષ જૂનું મંદિર, શું છે ઇતિહાસ આખું, આપણે એના દર્શન અંદર જઈને કરીએ છીએ. ચપ્પલ છે મારા, હું અહીંયા બહાર રાખી દઉં છું અને અહીંથી આપણે હવે અંદર એન્ટર થવાનું છે. તો જેવા આપણે અંદર એન્ટર થશું એટલે આ આપણે પહોંચી ગયા છીએ મેન મંદિરમાં. તો આ તમે જોઈ શકો છો, ઘણું જૂનું મંદિર છે. એનું બાંધકામ પણ તમે ઉપર જોઈ શકો છો, આ સાઈડ પણ તમે જોઈ શકો છો, ઘણું જૂનું મંદિર છે. અને અહીંયા પણ તમે જો આ વાંચી શકો છો, કેટલું જૂનું સંસ્કૃતમાં I think લખેલું છે. અને તમને મહાદેવજીના દર્શન થશે. આ મહાદેવ મંદિર છે, પણ મેં જેમ તમને કીધું એ પ્રમાણે અહીંયા સવારે મહાદેવજી રીતે પૂજા થાય છે અને બપોર પછી એ દ્વારકાધીશ સ્વરૂપે પૂજા થાય છે. આ બીજો ગેટ પણ અહીંથી છે I think, એ પણ તમને બતાવું છું. આ બીજો ગેટ છે. ઓલો કોમ્પ્લેક્સ વાળો ગેટ હતો ને, આ કોમ્પ્લેક્સની બહારનો તમે આ ગેટ જોઈ શકો છો. અહીંથી જેવા તમે આમ અંદર આવશો એટલે તમને આ પ્રાચીન મંદિરના દર્શન થશે. અહીંયા કોઈ હશે તો આપણે પૂછશું અને કે મંદિરનો થોડોક ઇતિહાસ છે આપને કે. અને અહીંયા ઇતિહાસ લખેલો છે, પણ તમને પહેલાં ઇતિહાસ બતાવી દઉં છું. શ્રી બુદ્ધેશ્વર મહાદેવ મંદિરનો ઇતિહાસ. કેવો સમય આવી ગયો કે સમડી એક ઉંદર પણ ઉપાડી શકતી નથી. 4800 વર્ષ પૂર્વે કૌરવો અને પાંડવો વચ્ચે કુરુક્ષેત્રમાં ભીષણ યુદ્ધ ખેલાયું, ત્યારે હું સીમડી રૂપે સિંધના રાજા જયદ્રથનો બાજુબંધ સહિત ઘવાયેલ હાથ ઉપાડી ગઈ હતી. પાણી ભરીને ઘર પ્રયાણ કરતી બે સહેલીઓ આ શબ્દો જમના નદી કિનારે સૈર કરવા નીકળેલ બાદશાહ અકબરના કાને અથડાયા. બાદશાહે વિસ્તૃત સત્ય જણાવવા માગ્યું. સ્ત્રી બોલી, અર્જુનના તીરથી રાજા જયદ્રથના બાહુ હણાયો અને તેને ચાંચમાં લઈ ઉડેલું માંસ ખાધા બાદ ઝાડ નીચે કૂવામાં હાડકાં, સોનાના આભૂષણો ફેંકી દઈ હું ઉડી ગઈ ત્યારે મારો સીમડીનો અવતાર હતો.
બાદશાહ અકબરે ટીંબો ખોદાવતા કૂવામાંથી બાજુબંધ સાથે અમૂલ્ય પવિત્ર એવું શિવલિંગ મળ્યું અને બાદશાહ એ શ્રદ્ધાપૂર્વક શિવલિંગને રાખી ભક્તિભાવથી તેને પૂજવા લાગ્યો. તેના મૃત્યુ બાદ અહમદ શાહ સમય સુધી આ શિવલિંગનો ચુસ્તપણે પૂજતા. ત્યારબાદ ગાદી આવેલા સુલતાન ફરુખસિયરે પોતાના નાગર વજીર રાજા છબીલરામ બહાદુરને આ શિવલિંગનો બક્ષિસ રૂપે આપ્યા અને તે પૈકીનું નીલમનું પવિત્ર શિવલિંગ દયારામ નાગરને શ્રદ્ધાપૂર્વક બક્ષિસ કર્યું. અને છબીલરામે પુત્ર ન હોવાથી તેને પુત્ર અને કુંવરજી વેરે પરણાવી શિવલિંગની નિયમિત પૂજા કરવાનો આદેશ આપ્યો. પિતામહ કુંવરજી દીવાન દેહાંત બાદ છેલ્લે દીવાન રણછોડરાયજી અને રણછોડજી અને ભાઈઓએ વિક્રમ સંવત 1839માં પોતાની હવેલી પાસે મંદિર બંધાવ્યું અને આ શિવલિંગની પ્રતિષ્ઠા કરી. આ શિવલિંગ બુઢ બાબા તરીકે જાણીતું હોવાથી તેનું નામ બુઢેશ્વર મહાદેવ મંદિર બનાવવામાં આવ્યું છે. તો આ ઇતિહાસ છે એ પાંડવો સમયનો ઇતિહાસ છે, મહાભારતનો ઇતિહાસ આ મંદિર સાથે જોડાયેલો છે. એટલું જૂનું મંદિર છે, I think કેટલું જૂનું મંદિર છે એ પણ તમે 300 350 વર્ષ જૂનું મંદિર છે, પણ એ શિવલિંગનો ઇતિહાસ તો છે જ, મહાભારત સમયનો આ આખો ઇતિહાસ છે. હવે આ તમને મંદિરના થોડાક અંદરના સીન બતાવું છું, દર્શન કરાવું છું. ઉપર પણ તમે જોઈ શકો છો કેટલું જૂનું આખું બાંધકામ છે અને આ બાજુ પણ તમે જોઈ શકો છો. કોઈ હશે તો આપણે પૂછશું. અને તો અહીંથી આપણે જેવા અંદર એન્ટર થશું, જે તમે દર્શન કરી રહ્યા છો એ દર્શન થશે તમને મહાદેવ સ્વરૂપે અને પછી થશે તમને સાંજે શ્રી દ્વારકાધીશના સ્વરૂપે.
આવો.
મહાદેવ મહાદેવ. થોડુંક આ મંદિર વાતે ઇતિહાસ જાણવું તો મારે,
હા,
તો તમે મને જરીક ઇતિહાસ કહેજો.
આવો.
તો આ બાપુ પાસે આપણે બેસીએ છીએ. તમે પૂજારી છો ને અહીંયા?
હા,
ઓકે, સરસ. તો મારે મૂકવું છે યુટ્યુબમાં, એનામાં.
શું આપની સરનેમ?
હા, વ્યાસ બ્રાહ્મણ.
અરે સરસ, ભલે ભલે.
તમે આના વિશે થોડો ઇતિહાસ ખાલી કહેજો ને. મહાદેવ મહાદેવ.
થોડા વહેલા આવ્યો હો તો અડધો કલાક, 10:30 10:45 આવી જાઓ ને તો ભગવાનને પધરાવેલા અહીંયા હોય છે શિવજી.
હા હા, ઓકે. શિવલિંગ અહીંયા પધરાવેલી હોય છે, હા.
હા,
અને પછી આપણે વાં લઈ જાવ છો.
ત્યાં 8 વાગ્યા પછી અહીંયા હોય છે. 8 વાગે થી 10:30 10:45 વધી 11, કારણ કે પછી ભગવાનને પાછું સ્નાન કરાવી વિષ્ણુ સ્વરૂપે ત્યાં બિરાજમાન કરવાના હોય છે.
હા, 11. ઓકે, સવારે શિવલિંગ સ્વરૂપે અને સાંજે વિષ્ણુ ભગવાન સ્વરૂપે.
સવારે 8 વાગ્યાથી 7:30 માનો શ્રાવણ મહિનો છે, વહેલું થોડું પધરાવીએ, પણ 7:30થી વહેલા ન પધરાવીએ.
8 વાગ્યાથી. ઓકે ઓકે.
7:30થી 11 વાગ્યા સુધી, શ્રાવણ મહિનામાં 11ના 11:15 થાય, પણ 7:30 8થી 10:30 10:45 પછી ભગવાનને સ્નાન કરી અને ભગવાનને પાછા એને જે કાંઈ પૂજા પાઠ એનું કરી ત્યાં નારાયણ વિષ્ણુ રૂપે એને આપણે વિનંતી કરવાની કે પ્રભુ ત્યાં બિરાજો.
હમ હા. હમ હમ હા, બિરાજો. હા,
એટલે ત્યાં પછી હવે દ્વારકાધીશ રૂપે પૂજન એનું થાય.
થાય છે.
આપણે લક્ષ્મી નારાયણ કહી,
બરોબર છે.
વિષ્ણુ પ્રિયા કહી છે, ત્યાં ગજાંત લક્ષ્મી છે.
નો સમજાય નહીં, સાચી વાત છે, સાચી વાત છે.
કારણ કે ગજાંત લક્ષ્મી ભાગ્યે જ કોઈ સાંભળ્યું હોય નામ, નહીંતર એમ કે લક્ષ્મી છે કમળમાં બેઠા આમ છે.
હા હા, લક્ષ્મીજી છે, લક્ષ્મીનું અલગ અલગ નામ હોય છે, કોઈને વધારે ખ્યાલ હોતો નથી કોઈને એમ.
એટલે ત્યાં માતાજી ગજાંત લક્ષ્મી એટલે જે ધન ધાન્ય સંપત્તિ આપનારી એવી માતાજી ઉપર બિરાજમાન છે.
હા,
ત્યાં ભગવાનને પાછા વિષ્ણુ સ્વરૂપ આપી અને ત્યાં દ્વારકાધીશ રૂપે પૂજન થાય. કાલે સવાર સુધી ત્યાં 7:30 સુધી ત્યાં એ પૂજન, સવારે મંગળાના દર્શન, બાલગોપાલ આ તે બધા દર્શન થાય.
હા, ઓકે. બરોબર છે.
અને એ દર્શન કરાવ્યા પછી આરતી, બે વખત આરતી થઈ જાય. ત્યાર પછી અહીંયા બિરાજમાન કરવાના. અહીંયા શિવ રૂપે આપણે અષ્ટાધ્યાય કરીએ.
બરોબર છે. હા
એ અબાઉટ 3300 વર્ષ પહેલાં છે. અને ભગવાનનું નારાયણ નર હરિહર સ્વરૂપે ભગવાન 7000 એટલે કે શ્રી કૃષ્ણ ભગવાનનો આ જગતમાં પ્રાદુર્ભાવ નહોતો થયો, હજી પધાર્યા નહોતા.
હા હા
યુગે યુગે એનું પરિવર્તન હોય છે, પણ આ યુગમાં કળયુગમાં એ નહોતા પધાર્યા.
હા હા.
ત્યારે ભગવાન શિવની પ્રાર્થના કરવા જયદ્રથના પિતાજીએ ખૂબ પ્રાર્થનાના અંતે ભગવાન શિવ પ્રસન્ન થયા ને ભગવાનને વિનંતી કરી, પ્રભુ મારે પુત્ર નથી, મારું આ રાજ્ય સિંધ પ્રદેશનો રાજા હતા. સિંધ પ્રદેશ ત્યારે સિંધુ નદીનો કિનારો એટલે સિંધ પ્રદેશ કહેવાતો.
હા, સિંધ પ્રદેશ. હા.
એટલે ભગવાને કીધું ભાઈ આવો હું ભલે ભગવાન તને દીકરો તારે યોગ્ય છે. કે પ્રભુ વાત સાચી, પણ મારા દીકરાને કોઈ એનું મૃત્યુ ન થવું જોઈએ. તો કે ભાઈ જન્મ પૃથ્વી પર લે છે એને મૃત્યુ અનિવાર્ય માટે. તો કે પ્રભુ એને કવચ આપો. એટલે ભગવાને સોનાનું કવચ આપ્યું છે, યંત્ર રૂપે કવચ આપ્યું અને પોતે શિવલિંગ રૂપે. આ નીલમનું શિવલિંગ છે.
હા,
તમે વ્યાસભાઈ તમે તપાસ કરજો આની ઉપર, કારણ કે અત્યારે ગૂગલ ઉપર તમે ઘણું બધું આપણે કરી શકીએ.
હા, કરી શકીએ. હા,
તમને ક્યાંય નીલમનું શિવલિંગ જોવા નહીં મળે. આ નીલમનું શિવલિંગ છે જેમાં છે ને એ.
નીલમ શિવલિંગ છે.
હા,
અને આ તમારે શિવલિંગના દર્શન કરાવવા હોય તો ઉપર અત્યારે કરાવી દઉં છું. આ શિવલિંગ છે, શ્રી બુઢેશ્વર મહાદેવ મંદિરની શિવલિંગ દર્શન થાય છે. આ જ શિવલિંગમાં સવારે તમને મહાદેવ સ્વરૂપે અને બપોરે તમને દ્વારકાધીશ સ્વરૂપે દર્શન થાય છે.
એટલે એ જે શિવલિંગ છે, અને જયદ્રથના પિતાજી ભગવાન પાસે વિનંતી કરી, પ્રભુ બીજું તો ઠીક, તમે તો કરો છો, પણ આ વરદાન પૂરું થઈ જાય તો કે કોઈ હાથ કાપી નાખે એટલે જે શિવલિંગ છે એ મારું વરદાન પૂરું થઈ જાય.
હા.
ત્યારે મહાભારતમાં એમ કહે છે કે 35 હાથ માણસ ઊંચો હતો, એટલે 50 હાથ ઊંચો થાય મહાભારતમાં.
35 હાથ. હા. હા.
આપણે મહારાણાનું બખ્તર ને એ તમે એનો દાખલો છે ને?
હા, છે છે, હા.
બરાબર. કેટલું કંઈક 56 મણ, એ કંઈક કેટલા મણનું બખ્તર એ પહેરતા.
હા.
એનો ભાલો 18 કિલોનો તેનો ભાલો હતો.
હમ.
તો આ તો મહારાણા તો હમણાં થયા છે અને આને તો 7000 વર્ષ થઈ ગયા.
હમ. હા.
એટલે મનુષ્યની ઊંચાઈ ઘટતી જાય છે. તો એ વખતે શિવલિંગ આપ્યું અને કવચ સાથે
હમ. ઓછા શિવલિંગ
એ બાંધ્યું કે પ્રભુ કોઈ હાથ કાપી નાખે કે ભાઈ તો મારું વરદાન પૂરું થાય.
પૂરું થઈ જાય. હા.
એટલે વિચાર કરીને વિચારને અંતે તમે પછી તમારી રીતે ગોઠવી લેજો.
હમ. હમ.
જ્યાં તમને બ્રેક લાગવાની કરવાનું કે હું બંધ થઈ જાય એટલે તમે તમારી રીતે સ્પીચ આપજો એમાં.
હા. હા. ડન છે.
એટલે ભગવાને વિનંતી કરી, પ્રભુ વિષ્ણુનો ભરોસો નહીં, કાળિયો છે ને એનો કોઈ ભરોસો નહીં, એ આટી વાળીને ઊભો છે અને એના જે કાવ્ય છે ને એમાં એની આટીમાં ન આવે મારો દીકરો, એવું ભગવાન કંઈક કરો.
હા. હમ.
ભલે કે ભગવાન વિષ્ણુને યાદ પહેલાં તો ના પડી કે પ્રભુ એનું કાર્ય તું કર ભક્તિ.
હમ.
તો કે પ્રભુ તમે બંધાયેલા છો. પછી ભગવાન નારાયણને યાદ કરે છે, વિષ્ણુ ભગવાનને પ્રગટ થાય છે, પ્રભુ બોલો કેમ મને યાદ કર્યો? તો કહે છે કે ભાઈ આ કામ છે, આ મારા ભક્તને એના પુત્રને તારું રક્ષણ આપ
હમ.
અને તું આ શિવલિંગમાં પ્રવેશ કર. કે પ્રભુ કારણ? તો કે મેં એને વચન આપ્યું. કે ભગવાન બધી વાત સાચી, તમે વચન આપ્યું છે, હું તમારી સાથે વાત કરું. તો કે કારણ એટલું જ છે કે એમના દીકરાનું મૃત્યુ ના કે પ્રભુ મૃત્યુ તો અનિવાર્ય છે. તો કે ભાઈ શું? તો કે આ લિંગ. એ કે પછી તો કે મારા દીકરાનું જેનું મસ્તક જે માણસ કાપે, જેના દ્વારા મસ્તક જમીન ઉપર પડે,
હમ.
એ એના કાપનારના જેના દ્વારા પડે એનું શરીરના હજારો ટુકડા થઈ જાય.
હમ.
ભગવાન વિષ્ણુ તો જાણતા હતા કે મારે મહાભારતનું યુદ્ધ નથી લડાવવું, વધારે લડવું, 18 દિવસમાં પૂરું કરવું છે, પણ જો આ વરદાન આપું છું તો એનો દીકરો મહાન, મારે એને મારવા માટે બહુ પ્રયત્ન કરવા પડશે, તો એનો બાપ આવશે મારે વધારે દિવસો જાહે. એટલે કે ભગવાને વિચાર લીધો કે ભલે કે જેનું દ્વારા મસ્તક જમીન ઉપર પડશે એના હજારો તમારા વરદાન તથાસ્તુ. આ પછી મહાભારતનું યુદ્ધ થાય છે, એના વિશે તમે જાણતા હશો, એ તમે તમારી રીતે ગોઠવી દેજો, ટૂંકું કરી દઉં.
હા. હા. હા.
અને ત્યાર પછી એનું યુદ્ધમાં એનો હાથ કાપી નાખે છે અર્જુન.
હમ.
અર્જુન ત્યારે અમાસ છે, ગ્રહણ છે, એટલે અર્જુન હથિયાર મૂકી દે છે યુદ્ધમાં કે પ્રભુ હવે મારે, મેં તો બળી મળવાની આજ્ઞા, મેં પ્રતિજ્ઞા લીધી કે ધીરો રહે.
હમ.
એટલે અર્જુન જોયું હતું કે આ તો જગતનો નાથ છે, કે ભલે પ્રભુ, કે બે મંત્ર બાણ અભિમંત્રિત કર્યા, તીર
હમ. હમ.
અભિમંત્રિત કરી અને એ તીરમાંથી એકથી એનો હાથ કપાઈ જાય અને બીજાથી એનું ગળું કપાઈ જાય.
હમ.
પણ ગળું છે એ તીર છે અભિમંત્રિત કરવાનું છે. એ એના પિતાજી અત્યારે સંધ્યા સમય છે, બેસીને સંધ્યા કરે છે સિંધમાં, એના રાજ્યમાં, એના ખોળામાં પડે, છાતીમાં ભટકાઈને ખોળામાં પડે, એ રીતે તું અભિમંત્રિત કરી, જમીન ઉપર પડવું ન જોઈએ.
હા.
ભલે કે પ્રભુ. હવે આ દરમિયાન રાત્રિનો સમય થઈ ગયો છે, સૂર્ય આથમી ગયો, એટલે કૌરવો ખુશીમાં આવી ગયા.
હમ.
જયદ્રથને દ્રોણ શબ્દ આવે છે. દ્રોણ એટલે જે કળશ હોય છે ને એને દ્રોણ કહેવામાં આવે છે.
હા.
પછી દ્રોણનો અર્થ બીજો થાય છે કમોદ, જેનો ખોરાક માંસ અને એ છે, એ ત્યાં ઉતરે છે અને હાથ જોઈને પોતાના બચ્ચા જે સમળી હસ્ત ઇન્દ્રપ્રસ્થ હસ્તિનાપુરમાં હતો, એટલે ત્યાં એ સમળી એને લઈ જાય છે હાથ ઉપાડીને.
હમ. હમ.
એમાં શિવલિંગ સાથે હોય છે
હમ.
અને પોતાના બચ્ચાને ખોરાક આપે છે. ત્યારે એને ખોરાક ખવડાવે છે, હાથેથી પકડ્યું છે એટલે શિવલિંગનો સ્પર્શ થાય છે.
હમ.
આ દ્રવ્ય છે, દ્રવ્ય એટલે એને તરત જ સમળી છે, એને પૂર્વજન્મનું ભાન થાય છે અને જ્યાં જ્યાં જન્મ લે છે ત્યાં એને પૂર્વજન્મનું ભાન થાય છે.
હમ.
કાળક્રમે હજારો વર્ષ થઈ ગયા. આ દેશમાં મુસ્લિમ રાજ્ય આવ્યું, અકબર આવ્યા.
હમ.
અકબરની નિયતિ કોઈ આ હિન્દુસ્તાનમાં કંઈક ચમત્કાર છે, એટલે ચારે તરફ ફરીને લોકો પાસે જાણવા માગતો હતો.
હમ.
એમાં સહેલીઓ સાથે આ સમળીનો માનવ તરીકે જન્મ થયો. એટલે સહેલીઓ સાથે પાણી ભરવા નીકળ્યા હતા. પાણી ભરીને આવતા હતા તે ત્યાં જોયું એક સમળી ઉંદરને નહોતી ઉપાડી શકતી. એટલે આને એમ થયું, અરે હા હા હા, આ સમળી તો જુઓ કોઈ નથી.
કોઈ નહીં મારો. એટલે હું આ સાંભળી તો છું, એક ઉંદર ન એક દિવસ હું કે હરિયાણા.
તો ટૂંકમાં જે આપણો ઇતિહાસ જે અહીંયા જે પૂજારી છે એની પાસે જાણ્યો કે આ મહાભારતના સમયથી આ શિવલિંગ છે અને આ જે મંદિર બન્યું છે એને 300 વર્ષ થયા છે, પણ શિવલિંગ છે એ મહાભારત કાળની શિવલિંગ છે. તો એ તમે જોઈ શકો છો કેટલી જૂની શિવલિંગ છે, કેટલું જૂનું મંદિર છે અને કેવડો આનો ઇતિહાસ છે. મહાભારતમાં જે જયદ્રથ છે એને સંકળાયેલો આખો ઇતિહાસ છે. તો હવે તમને થોડો મંદિર ડીપમાં થોડીક બતાવી દઉં છું અને પછી મારો વિડીયો અહીંયા પૂરો કરું છું. બહુ મસ્ત મંદિર છે. એકવાર તો તમે જુનાગઢ જ્યારે આવજો ત્યારે આ મંદિર તમે જરૂરથી વિઝિટ તમે કરજો. મંદિર બતાવું છું, તમે આ જોઈ શકો છો કેટલા જૂના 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 તમે આ લાકડા જોઈ શકો છો, બાયણા જોઈ શકો છો. આ બાજુ પણ તમે જો જૂના જૂના બાયણા જોઈ શકો છો, અહીંયા પણ જોઈ શકો છો અને ઉપર પણ તમે જોઈ શકો છો. લાગે છે કે નવા વખતનું આખું મંદિર છે. ઉપર પણ તમે આ સાઈડ જોઈ શકો છો, ઉપર પણ આ સાઈડ છે. આ તમે આ પણ જોઈ શકો છો, ઘણું જૂનું મંદિર છે, એના પણ તમને આ દર્શન થાય છે. આ હતું શ્રી બુદ્ધેશ્વર મહાદેવ મંદિર કે જેનો ઇતિહાસ મહાભારત સાથે સંકળાયેલો છે. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. તો મળીએ છીએ આવા એક નવા વિડીયો સાથે. તો સૌને એકવાર જય હિન્દ, જય ભારત, મહાદેવ હર.